Surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર અગિયાર અડાજણ ગોરાટ વિસ્તારમાંથી ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના નગરસેવક વૈશાલી શાહે રાંદેર ઝોનના ડેપ્યુટી કમિશનરની ખુરશીની ગરિમા સાચવી નહીં અને પોતે ડેપ્યુટી કમિશનરની ખુરશી પર બેસી જવા પામ્યા હતા. પોતે જાણે ડેપ્યુટી કમિશનર હોય તેવી રીતે ઝોનલ ચીફ પર ઓર્ડર કરી રહ્યા હોવાની પણ ગણગણાટ હાલ સાંભળી તમામ કર્મચારીઓ પણ ચોંકી જવા પામ્યા હતા. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે.
અડાજણ વિસ્તારની ભાજપની મહિલા કોર્પોરેટર રાંદેર ઝોન કચેરીમાં ડેપ્યુટી કમિશનર સીવાય ભટ્ટની ખુરશી પર બેસી જતા ભારે વિવાદ થયો હતો. વિવાદ પછી પોતાના બચાવમાં તેમણે કહ્યું હતું કે હું છેલ્લા પાંચ વર્ષમાં એક પણ વખત કોઈ પણ અધિકારીની ખુરશી પર બેઠી નથી, પણ ભૂલથી આજે બેસી ગઈ હતી. વોર્ડ નંબર અગિયાર અડાજણ ગોરાટ વિસ્તારની નગરસેવિકા વૈશાલી શાહ ઝોનલ ચીફ સીવાય ભટ્ટની ખુરશી પર બેસી ગયા હતા. સોમવારે સાંજના સુમારે સીવાય ભટ્ટની ગેરહાજરીમાં વૈશાલી શાહ તેમની ઓફિસમાં જતા રહ્યા હતા. એટલું જ નહીં, ઓફિસમાં જઈ સીધા ઝોનલ ઓફિસ સીવાય ભટ્ટની ખુરશી પર બેસી જઈ પોતે જાણે ઝોનલ ચીફ હોય તેમ પોતાના પ્રશ્ન સંદર્ભે સંબંધિત વિભાગના કર્મચારીઓને પણ બોલાવ્યા હતા. જે વિડીયો વાયરલ થયા બાદ હાલમાં મહિલા કોર્પોરેટર વૈશાલી શાહે બચાવ કરતા જણાવ્યું હતું કે મારાથી ભૂલથી ઝોનલ ચીફની ખુરશી પર બેસી જવાયું હતું. મારી બીજી ટર્મ છે. છેલ્લા પાંચ વર્ષથી એક પણ વાર ખુરશી પર બેસી નથી. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ગોરાટ વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં દુર્ગંધયુક્ત પાણીની ફરિયાદ હોય ઝોનમાં ગઈ હતી. આ સાથે છેલ્લા એક અઠવાડિયાથી અડાજણ રાંદેરમાં કોરોના મહામારી હોવાથી સંક્રમણ વધુ નહીં ફેલાય તે માટે જાહેર રસ્તા પર ભરાતા શાક માર્કેટ અને ફૂડ બજારના દબાણો દૂર કરવા સંદર્ભે ઝોનલ ચીફને મળવા માટે ગઈ હતી અને રજૂઆત કરી હતી. આ ઘટનાનો વિડીયો ઓફિસના કોઈ કર્મચારીએ મોબાઈલમાં ઉતારી લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો. Azhar Qureshi, G twenty four news.